જમ્મુ કાશ્મીરના પહેલગામમાં મૃત્યુ પામેલા લોકોને અમરેલી ખાતે સમસ્ત મુસ્લિમ સમુદાય દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા લોકો માટે અમરેલી સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા અમરેલી શહેરના ટાવર ચોકથી લઈ રાજકમલ ચોક સુધી કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. આ કેન્ડલ માર્ચમાં વિશાળ સંખ્યામાં મુસ્લિમ સમુદાયના લોકો જોડાયા હતા. રેલી દરમિયાન ભારત માતા કી જય અને પાકિસ્તાન મુર્દાબાદના નારાઓ લાગ્યા હતા.
અમરેલી શહેર, તાલુકા, જિલ્લાના તમામ વિસ્તારમાં કાશ્મીરના જે હુમલા થયા છે એમાં મૃતાત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણના કાર્યક્રમ ભાગરૂપે અમરેલી જિલ્લા મુસ્લિમ ના આગેવાનો તરફથી એક જબરજસ્ત રેલીનું આયોજન, મૌન રેલીનું આયોજન સાથે શ્રદ્ધાંજલિ આપવાના કાર્યક્રમ ભાગરૂપે આજે ઉપસ્થિત છે. એવા સંજોગોમાં આ સમાજના મુસ્લિમો, આ ભારતના મુસ્લિમો, આ જિલ્લાના મુસ્લિમો, આ અમરેલી શહેરના મુસ્લિમો ભારત સરકારને એક તાકાત આપે છે કે કોઈ પણ વિરોધ, ભારતના વિરોધી દેશને ખતમ કરવામાં મુસ્લિમો આગેવાની હંમેશા લે છે અને લીધી છે. સાથે સાથે આ ભારત સરકાર પાસે, ગુજરાત સરકાર પાસે અમે અપેક્ષા રાખીએ છીએ કે ભારત દેશમાં તમામ રાજ્યોમાં જે કોમવાદનું પણ જે ફૂલ ફાલેલું છે એને પણ આતંકવાદને જેમ ખતમ કરવાની અમે મહોર માંગીએ છીએ, આગેવાની લી છે, એમ ભારત સરકાર પણ કોમવાદને ખતમ કરવાની એક આગેવાની લે અને મુસ્લિમ સમાજને જે એક પોતાની સરકાર છે, પોતાની સલામતી છે એવો અહેસાસ કરાવે. એ સાથે સાથે આજે તમામ મુસ્લિમો આગેવાનો ભેગા થઈને આજે કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છો એ બદલ ખાસ વિશેષ હું તમને એ જણાવવા માંગુ છું ભારત દેશના લોકોને, ગુજરાતના લોકોને કે ભારતના મુસ્લિમો તમામ હંમેશા કાયમી અમારા નબી સાહેબના આદેશ પ્રમાણે જે વતનમાં, જે દેશમાં રહેતા હોય એ વતનને કાયમી વફાદાર રહીએ છીએ અને રહેવા માંગીએ છીએ. એનો એક ખાસ સામાન્ય દાખલો આપીને હું મારી વાતને ખતમ કરીશ કે મુસ્લિમનો ભારતનો કોઈ પણ દેશમાં, કોઈ પણ જિલ્લામાં, કોઈ પણ ગામમાં મુસલમાનનું જેનું મરણ થાય, મૃત્યુ થાય, તો એની અંતિમ વિધિમાં, એની દફન વિધિમાં એને તમામ મુસ્લિમ આગેવાનો જ્યારે ત્રણ ત્રણ મુઠ્ઠી નાખે છે, એ મુઠ્ઠી નાખવાનો ઈરાદો માત્ર ને માત્ર એક આ દેશની વફાદારીનો એક પુરાવો છે. એ પુરાવાની એક ભાગરૂપે હું એ કહેવા માંગુ છું કે જ્યારે અમે ત્રણ મુઠ્ઠી નાખીએ છીએ કબરની અંદર, ત્યારે પહેલી મુઠ્ઠીનો અમારી અરબી ભાષામાં એનો જે અર્થ અનુવાદન છે એનું અનુવાદન કરીને વાત કરું છું કે પહેલી મુઠ્ઠીમાં એમ કહે છે કે તું આ ભારત દેશની માટીમાંથી તું પેદા થયો તો, બીજી મુઠ્ઠીમાં એમ કે આજ ભારતની દેશની માટીમાં તું સમાઈ જાજે અને આજ ભારત દેશની માટીમાંથી તું ઊભો થાજે. આજ અમારો સંદેશ ને કોલ છે ને આથી વિશેષ અમારો વફાદારીનો કોઈ પુરાવો વિશેષ ન હોઈ શકે. એ જ અભ્યર્થના સાથે ફરીવાર ભારત સરકારને વિનંતી કરું છે કે તમામ રાજ્યોમાં આતંકવાદ ખતમ થાય, તમામ રાજ્યોમાં કોમવાદ ખતમ થાય એવી લાગણી માગણી સાથે આજ તમામ મુસ્લિમ સમાજ આ ઉપસ્થિત રહી અને જે સહકાર આપ્યો છે એ બદલ સૌનો અમરેલી શહેરના તાલુકાના તમામ આગેવાનો, તમામ સમાજ ભાઈનો અમે આભાર માનીએ છીએ. જય હિન્દ.
આ દેશના તારીખમાં, આ દેશના ઇતિહાસમાં એક એવી દર્દનાક ઘટના બની છે કે જેનાથી ઇન્સાનિયત પણ શર્મસાર થઈ ગઈ છે અને જે જાનવરને પણ શરમ આવે, રાક્ષસને પણ શરમ આવે એવું કૃત્ય દહેશતગર્દો, ત્રાસવાદીઓ દ્વારા કરવામાં આવ્યું છે. અમરેલી સમસ્ત મુસ્લિમ જમાતના ધર્મપ્રેમી, દેશપ્રેમી અને જાગૃત નાગરિકો જે દેશના વફાદાર છે, આજે બહોળી સંખ્યામાં હાજર રહ્યા અને અમરેલી શહેરની તમામ જમાતના તમામ આગેવાનો, એ બદલ પહેલા હું બધાનો શુક્રગુજાર છું કે આપે પોતાની બેદારી દેખાડી, પોતાની જાગૃતતા દેખાડી અને વતનની મોહબ્બતનો એક બેમિસાલ પરચો આપ્યો. સાથે સાથે અમે સરકારને પણ અનુરોધ કરીએ છીએ કે હંમેશા આ દેશની માટે હિન્દુસ્તાનની તારીખ ઉઠાવીને આપ જોઈ લ્યો કે મુસલમાન હંમેશા દેશનો વફાદાર રહ્યો છે. હજારો લાખો મુસલમાનોએ, ઓલમાઓએ આ દેશની માટે કુરબાની આપી છે ને સુબહ કયામત તક મુસલમાન આ દેશના વફાદાર રહેશે. સામે કદાચ ઇસ્લામી કોઈ મુલ્ક હોય તો પણ આ દેશના વફાદાર મુસલમાનો છે, કારણ કે અમારા આકાનો કોલ છે જે વતન સાથે રહ્યો એ વતનની મોહબ્બત કરો અને એની મિસાલ કોઈને કહેવાની જરૂર નથી. એક અબ્દુલ હમીદ જેવા કંઈક શહીદો કાફી છે આપણી માટે. તો હું બધાનો ફરીથી આભાર માનું છું કે લોકો બહોળી સંખ્યામાં હાજર થયા અને દેશપ્રેમનો, ભાઈચારાનો એક બહેતર પરચો આપ્યો. સાથે સાથે એક વાત કહેવા માંગુ છું કે કેટલાક તંગ નજર લોકો, ટૂંકા બુદ્ધિના લોકો આજે મીડિયા દ્વારા અને ખાસ કરીને દેશના મીડિયા દ્વારા હું સરકારને અપીલ કરીશ કે છેલ્લા 3 દિવસથી એક વિકૃતિનું ઝેર રેડવામાં આવે છે, જેથી બે સમાજની વચ્ચે વૈમનસ્ય ફેલાય, અવિશ્વાસની ભાવના ફેલાય. તો હું સરકારની સાથે અપીલ કરીશ કે એક લઘુમતી સમાજ જે દેશનો વફાદાર છે એ કંઈક ને કંઈક એવું વિચારે છે કે આપણે આ દેશનો હિસ્સો નથી. હાલાકી આ ડેમોક્રેસી છે, આ જમહુરિયત છે, એની તમામની માટે યક્ષા કાનૂન છે અને હંમેશા મુસલમાનો આ દેશના કાનૂનને ફોલો કરે છે. તો સરકારને પણ મારી અપીલ છે કે આ મીડિયા દ્વારા જે છેલ્લા ઘણા દિવસથી એક હિન્દુ મુસલમાન નામે ઝેર રેડવામાં આવે છે એની ઉપર થોડી બેન કરે અને ખાસ કરીને મુસ્લિમોની લાગણી સમજે. મેં જે લોકો આવી વાતો કરે છે કે મુસ્લિમોનો બહિષ્કાર કરો, એમનો ધંધાનો બહિષ્કાર કરો, એમને સ્કૂલમાં આવવા ન દો, એમને ડ્રાઈવરમાં ન રાખો, એ લોકો ફક્ત વરસાદી દેડકા છે. જે ખાસ કરીને એક કહેવત છે કે તકનું જે લાભ લેવાવાળા તકવાદી લોકો બસ આવા સમયે એક બોલી બે શબ્દ અને બે સમાજની વચ્ચે વૈમનસ્ય ફેલાય એવું કૃત્ય કરે છે. મુસલમાન દેશનો વફાદાર છે, મહેનત કરશે, મહેનત કરીને એના પરસેવાનું કમાય છે અને રોજી દેવાવાળો અલ્લાહ છે, મહેનત કરીને ખાય છે, કોઈનું લૂંટીને નથી ખાતો. તો આવા લોકો ખાસ ધ્યાનમાં રાખે આવી વાતને કે મુસલમાન આ દેશનો વફાદાર છે અને બહાદુર મુસલમાન છે, કોઈથી ડરતો પણ નથી એવા લોકોથી કે જે દહેશતગર્દી ફેલાવવાની આવા સમયે મોકા ઉપાડે છે અને એવી ના અહેલ વાતો કરે છે કે જે દેશના સભ્ય સમાજને શર્મિંદગી થાય. આજે આખો દેશ ખૂનના આંસુ રોવે છે, દેશ આટલું સદમામાં છે, આઘાતમાં છે ને આટલી વાત કરે છે તો એ બહુ શર્મજનક ઘટના છે. તો અમરેલી સમસ્ત મુસ્લિમ જમાત વતી હું આવા લોકોનું ખંડન કરું છું, આને કન્ડેમ કરું છું, આની મજમ્મત કરું છું અને આ બહોળી સંખ્યામાં હાજર રહ્યા એ બદલ આપ સૌનો શુક્રિયા. અસ્સલામ અલૈકુમ.
ગઈકાલે રેલી નીકળી હિન્દુ સંગઠન દ્વારા, એવું કહેવામાં હિન્દુઓના બોર્ડ લગાડવા.
એને તમારું શું કહેવું છે?
આ દેશની અંદર બધા સમાજ, જેને કહેવામાં આવે છે કે ગંગા જમના તહેઝીબ, અને એક દેશ ગુલદસ્તો છે, જેને ગેંદાના ફૂલ છે, ગુલાબના ફૂલ છે, બધા ફૂલ છે, એનાથી હંમેશા ગુલશન આબાદ રહે છે. તો આવા લોકો હોય છે, તંગ નજર લોકો છે, એ લોકોને બસ એક કંઈક ને કંઈક પ્લેટફોર્મ જોઈએ છે કે અમારી વાહવાહ થાય. હાલાકી આ દેશનો હિસ્સો છે મુસલમાન, આ સિસ્ટમનો હિસ્સો છે અને આ દેશના વફાદાર નાગરિકો છે. સરકારે એને બધા હકો આપેલા છે. આવી રીતે કરવાથી કોઈને હકો કાંઈ જાતા નથી અને કોઈ એવી બાબતોને ધ્યાનમાં ખાસ હું ઉમેદ કરું છું કે આ અમરેલી શહેરનો સભ્ય સમાજ આવા લોકોને ક્યારેય ધ્યાનમાં નહીં લે, કારણ કે આ લોકો પોતાની ટૂંકી રાજનીતિ ચમકાવવા માટે બસ એ આવા એલફેલ બોલી અને ના અહેલીનું પોતાનું પ્રદર્શન કરે છે. એને સમસ્ત મુસ્લિમ સમાજ ખંડન કરે છે.
ભરત ગોંડલિયા, Divyang News, Amreli.